તમે ભગવાનની વાત કરી તો ભગવાન અને અંધ- અંધશ્રદ્ધા, આ બંને વચ્ચેનો ફરક શું છે?
શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે એક બારીક એક તફાવત છે, બહુ જ એક નાની લાઈન છે. શ્રદ્ધા એટલે કોઈ પણ વસ્તુમાં વિશ્વાસ રાખવો અને અંધશ્રદ્ધા એટલે કાલ્પનિક વસ્તુઓ, ડર ડર પેદા કરતી વસ્તુ એટલે અંધશ્રદ્ધા, અને શ્રદ્ધા એટલે વિશ્વાસ, એટલે પોઝિટિવિટી. સમજી ગયા? શ્રદ્ધા એટલે પોઝિટિવિટી અને અંધશ્રદ્ધા એટલે નેગેટિવિટી. શ્રદ્ધા કોને કહેવાય કે હું ભગવાનમાં માનું છું, હનુમાન ચાલીસા માનું, હનુમાન ચાલીસાનો પાઠ કરું છું, બરાબર, માળા કરું છું, ઓમ નમઃ શિવાય બોલું છું, જે બોલું છું એને કહેવાય શ્રદ્ધા. અંધશ્રદ્ધા કોને કહેવાય કે બિલાડી રસ્તો કાપશે તો આવું થઈ જશે, મને માતા નડશે. ઘણી બધી લોકો વાતો કરતા હોય છે કે તને, અને કેટલીક વખત આપણા પાલનપુરમાં ને બનાસકાંઠામાં એવું જોવા મળે છે કે કેટલાક લોકો ગુસ્સામાં આવીને એવું બોલી જાય છે કે તને તો મારી માતા જોઈ લેશે, તને તો મારી માતા જોઈ લેશે, એટલે સામેવાળો વ્યક્તિ ડરી જાય છે. અને આવા એક પેશન્ટ્સ મારી જોડે છે કે જે એવી રીતે ડરી ગયા છે. તો એવું કોઈ નડતું નથી, એવું કોઈ વસ્તુ હોતી નથી. ભૂત પ્રેત આ બધી વસ્તુઓ એકદમ કાલ્પનિક છે. આજ સુધી કોઈએ ભૂત પ્રેત જોયા નથી. બીજી હું એક વાત કરીશ કે હું અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિમાં કામ કરું છું, પોતે એનો સભ્ય છું દસ વર્ષથી. અને અમારી સંસ્થા જો કોઈ પણ વ્યક્તિ એમ કહે કે અહીંયા ભૂત છે, અહીંયા પ્રેત છે, અહીંયા કોઈક માતા આવે છે કે આમ આ રીતે જાદુ બતાવે છે કે આવું કોઈ પણ છે અંધશ્રદ્ધા, ભૂવો છે બધું, તો એ વસ્તુ એ સાબિત થઈ જાય તો અમે એને એકવીસ લાખ રૂપિયા આપવા માટે બંધાયેલા છીએ, બરાબર. પણ હજી સુધી મારા દસ વર્ષના રેકોર્ડમાં, જ્યાંથી હું દસ વર્ષથી અહીંયા જોડાયેલો છું, હજી સુધી કોઈ પણ વ્યક્તિ મારી જોડે તો આવ્યું નથી. અને અમારા એક બીજા એક ડૉક્ટર છે સુજાત વલી, જે પોતે અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિના ડાયરેક્ટર છે, અમારા પોતે પ્રમુખ છે, એ તો એક કરોડ રૂપિયા આપવા માટે તૈયાર છે. વિચાર કરો, આટલી મોટી રકમ હોવા છતાં પણ કોઈ પણ માણસ દાવો કરવા આવ્યો નથી કે આ વસ્તુ એટલે સાબિત કરવા માટે. એટલે અમે ઘણી બધી જગ્યાએ આ વસ્તુ માટે પ્રયોગ કર્યા, કરવાની મંજૂરી માંગી, અમને મંજૂરી મળી નહીં. એટલે હું તો એવું જ માનું છું કે શ્રદ્ધા વસ્તુ બરોબર છે કે જે તમે મંદિરે જવું, નિત્યક્રમે મંદિરે જવું, જેમ કે શિવલિંગને પાણી ચડાવવું ને કોઈ પણ મંત્રો બોલવા, વ્રત રાખવા, that is positive thing, because એ કેવું છે કે એ સાયન્ટિફિકલી પ્રૂવ થયેલું છે. દરેક વસ્તુમાં જે તમને વાત કરું છું કે વ્રત કરવા, મંત્રો બોલવા, દરેક મંત્રોની તાકાત છે, દરેક મંત્રો પાછળનું તાકાત છે. ઇવન આલ્બર્ટ આઇન્સ્ટાઈન પણ પોતે ભગવદ્ ગીતામાં માનતા હતા અને એમણે જ પણ કણ કણમાં ભગવાન છે એના પરથી એમની થિયરી જે બનાવી હતી કે જે તરંગો, સોરી, જે પ્રકાશ છે તરંગ સ્વરૂપે નહીં પણ કણ સ્વરૂપ છે, બરાબર. એટલે શ્રદ્ધા વસ્તુ આખી અલગ છે અને અંધશ્રદ્ધા આમ જોવા જઈએ તો બારીકાઈથી આમ તફાવત બારીકાઈ જેવો લાગે, એકદમ નાનકડી લાઈન છે ને એવું લાગે, પણ ખરેખર આપણે શું કરીએ છીએ, એ વસ્તુમાં વધારે પડતા ઇન્વોલ્વ થઈ ગયા છે. અને કેવું થાય છે કે અગેન હું તમને કહું કે અંધશ્રદ્ધામાં બી તમને કોઈ ડરાઈ નાખે છે, બરાબર, કે તમે આ નહીં કરાવો તો આવું થઈ જશે, આ નહીં, મતલબ આ પ્રકારની વિધિ નહીં કરાવો તો આમ થઈ જશે, પેલું થઈ જશે, તમારા ગ્રહો બરોબર નથી, આમ છે તેમ છે. તમારી અંદર શંકાનું બીજ નાખી દેવામાં આવે છે. શંકાનું બીજ નાખી દેવામાં આવવાથી શું થાય કે તમારું લોજિકલ માઇન્ડ પાછું બંધ થઈ જાય છે. મેં તમને વાત કરી કે આપણું સબકોન્શિયસ અને કોન્શિયસ માઇન્ડની વચ્ચે એક લોજિકલ માઇન્ડ, જે તાર્કિક મગજ છે, વિચાર કરતું બંધ થઈ જાય છે. અને કોઈ expert, expert in the sense, ધારો કે તમે એસ્ટ્રોલોજરને એક્સપર્ટ માનો કે બીજા ઘણા અંધશ્રદ્ધાને માનવાવાળા લોકો, એસ્ટ્રોલોજી એકદમ ખોટું નથી, હું નથી કહેતો, ખગોળશાસ્ત્ર કેટલીક હદ સુધી સાચું પણ છે, એમાં કોઈ બેમત નથી. પણ કેટલીક વખત કેટલાક લોકો એવું શંકાનું બીજ તમારા મગજમાં નાખી દે છે જેના કારણે માણસની જિંદગી આખી નર્ક જેવી થવા લાગે. એને એવું લાગવા લાગે છે કે હવે મારું શું થશે, એટલે મારે આ વિધિ, આ મારે પૂજા કરાવવી પડશે, મારે આ કરવું પડશે, મારે પેલું કરવું પડશે. ના, પણ એકચ્યુઅલી એવું હોતું નથી. શ્રદ્ધાથી તમે કામ કરો છો. અને વચ્ચે મેં એક બહુ સરસ સ્ટોરી વાંચી હતી, એ સ્ટોરી તમને કહું કે જેટલું તમે સિમ્પલ રહો ને, મતલબ ભગવાન જોડે સંવાદ તમે જેટલો સિમ્પલ રાખશો ને એટલું ભગવાન તમને વધારે સાંભળે છે. એવું એક સ્ટોરી હતી વચ્ચે કે ત્રણ સંત હતા અને એ પૂજા કરતા હતા અને એ પૂજામાં શું બોલતા હતા કે અમે ઈશ્વરના આભારી છીએ, અમે ઈશ્વરના આભારી છીએ, અમે ઈશ્વરના આભારી છીએ. એટલે બીજા બધા લોકો જોવે છે કે કેમ આટલી નાની પૂજા કરે છે અને કે તમને હિન્દુ સંસ્કૃતિનું શું નોલેજ છે, તમે સંત થઈને બેઠા છો. એટલે કે અમે તો સાહેબ સંત થઈને બેઠા છે કારણ કે અમે ભગવાનમાં વિશ્વાસ કરીએ છીએ, બરાબર. એટલે કે તમને શું શું શાસ્ત્રોનું શું નોલેજ છે, આ શું નોલેજ છે પેલું. એટલે પેલા ભાઈ બધા કે કે કંઈ નહીં, અમને કોઈ શાસ્ત્રોનું એટલું બધું તમારું જેટલું નોલેજ નથી તો તમે સંત ના કહેવાઓ. એટલે કે એવું જરૂરી નથી કે સંત થવા માટે કે આધ્યાત્મિક થવા માટે કે એટલું બધું નોલેજ જરૂરી છે. સુપરફિશિયલ નોલેજ તમારે હોય તો ઘણું સારું છે. અને કેટલાક દિવસ પછી જોવા મળ્યું કે એમની એમના શિષ્યો ખૂબ બધા હતા એ સંતોના, અને એ એ શીખવાડતા હતા કે જેટલું સિમ્પલ સિમ્પ્લિસિટીથી તમે ભગવાન જોડે રહો છો, જેટલું સિમ્પ્લિસિટીથી ભગવાન જોડેથી માગો છો, તો એટલા જ ભગવાન તમારાથી વધારે પ્રસન્ન થાય છે. અને ભગવાન જેવી વસ્તુ છે એક અદ્રશ્ય શક્તિ જેને આપ તમે કોઈ પણ નામ આપો, ઈશ્વર, અલ્લાહ, જીસસ ક્રાઇસ્ટ, પણ ખરેખર એ વસ્તુ છે. અને હું એવું માનું છું કે આજની લાઈફસ્ટાઈલ પ્રમાણે આપણે જેટલું સ્પિરિચ્યુઆલિટીની નજીક જઈશું, આપણા શાસ્ત્રો જેમ કે રામાયણ, મહાભારત છે, આપણા ભગવદ્ ગીતા છે, એને સમજવાની કોશિશ કરો. હું એમ નથી કહેતો કે વાંચો, યુટ્યુબ ઉપર પણ ઘણા બધા એના વિડીયોઝ અવેલેબલ છે, તમે એને જુઓ, તમને એકચ્યુઅલી ખબર પડશે કે તમારો જન્મ કેમ થયો છે, શું તમારું ઉદ્દેશ્ય છે, તમારે આગળ જઈને શું કરવાનું છે. તો અને કોઈ પણ પ્રકારનો આઘાત, સ્પિરિચ્યુઆલિટી એક એવી વસ્તુ છે, આધ્યાત્મિકતા એવી વસ્તુ છે કે તમને કોઈ પણ પ્રકારના આઘાતમાંથી બચાવે છે. જેમ કે કોઈ પણ આઘાત તમને લાગે ને આવેશ તમારી અંદર વધારે આવી જાય, એ આવેશને રોકે છે અને તમને મેન્ટલ સ્ટેબિલિટી આપે છે. એટલે સ્પિરિચ્યુઆલિટીનું બી બહુ મહત્ત્વ છે. એટલે શ્રદ્ધા એક પોઝિટિવિટી છે અને અંધશ્રદ્ધા ડર છે.
ધ્રુવભાઈ, તમે એક વાત કરી કે ભય સતાવતો હોય તો શ્રી હનુમાન ચાલીસાનું પઠન કરવાથી એની ઉપર ઘણો બધો ફરક પડતો હોય છે, ભય દૂર થતો હોય છે અને મોસ્ટ ઓફ પબ્લિક પણ માને છે. તો શ્રી હનુમાન ચાલીસાનું પઠન કરવાથી કે એને યાદ કરીને બોલવાથી બોડી અથવા તો માઇન્ડના એવા કયા કયા રસાયણો છે જેમાં ફેરફાર થતો હોય છે અથવા એવી શું ઇફેક્ટ થતી હોય છે કે જેના લીધે આ પોઝિટિવિટી ઊભી થાય છે?
નાનપણથી આપણા ઘરમાં જ હનુમાન ચાલીસા કે બીજા મંત્રોનો પાઠ થતો આવ્યો છે. પૂજા પાઠ આપણા ઘરમાં મોસ્ટલી લોકોના ઘરમાં, નેવું ટકા ઇન્ડિયન્સ છે જે ભારતીયોના ઘરમાં પૂજા પાઠ, એટલે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં એક વસ્તુ, એક પોઝિટિવ વસ્તુ સારી ગયેલી છે કે ભગવાન કે અદ્રશ્ય શક્તિ જેવું કંઈક છે, જેને આપણે હનુમાન ચાલીસા, હનુમાનજીનું નામ આપીએ એટલે હનુમાન ચાલીસાની વાત કરીએ. હનુમાન ચાલીસામાં પણ ઘણા બધા એવા વાક્યો છે કે સબ સુખ લહે તુમારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. એટલે આપણે નાનપણથી એ વસ્તુ શીખવાડવામાં આવી છે કે હનુમાનજી જેવું એક પાત્ર છે અને આ હનુમાન ચાલીસા છે જે જેને તમે વાંચો છો તો જેનાથી તમને ફાયદો થાય છે, બરાબર? એટલે એ હનુમાન ચાલીસા અને મંત્રો વાંચવાથી ખરેખર તમારા સબકોન્શિયસ માઇન્ડમાં એક પોઝિટિવિટી ક્રિએટ થાય છે. અને પોઝિટિવિટી ક્રિએટ થવાથી શું થાય છે કે જ્યારે તમે કોઈ પણ મુશ્કેલીમાં હો તો તમને એવું લાગે છે કે એક અદ્રશ્ય શક્તિ મારી જોડે છે. કારણ કે હું તમને એક વસ્તુ કહું કે જીવનમાં તમારી જોડે કોણ રહેવાનું છે? તમારા મા બાપ તમારી જોડે રહેવાના નથી, એક સમય એમનું પણ મૃત્યુ આવવાનું છે, બરાબર? ભાઈ બહેન એ બધા પોતપોતાની રીતે રહેશે, પત્ની સાથે હશે પણ કદાચ પત્ની પણ ન હોય, કોઈ ન હોય છતાં તમારી જોડે, તો તમારી જોડે કોણ રહેવાનું છે? તો તમારી જોડે રહેવાનું છે તમારી આધ્યાત્મિકતા, તમારી સ્પિરિચ્યુઆલિટી. તમે લોકોને જોયા હશે કે લોકો હિમાલય પર જઈને તપ કરે છે અથવા સાધુ સંતો, બરાબર, જે બી પ્રેયર્સ કરે છે અને બધું કરે છે, કેવી રીતે રહી શકે છે એ લોકો ત્યાં? એનું પાછળનું બહુ મોટું કારણ છે. અને ઘણા બધા લોકો ગિરનારના જંગલોમાં પણ, ગિરનારના પહાડોમાં ઘણા બધા એવા સંતો છે જે લોકો વિજ્ઞાનનું નોલેજ ધરાવે છે, સાયન્સનું નોલેજ ધરાવે છે, ભૌતિક શાસ્ત્રનું નોલેજ ધરાવે છે, ફિઝિક્સનું નોલેજ ધરાવે છે. મેં વચ્ચે ચાર પાંચ વીડિયો જોયા હતા તો હું એકદમ દંગ રહી ગયો હતો કે ઓહો, આ લોકોને આટલું બધું નોલેજ ક્યાંથી હોય છે? પણ એ લોકો શું છે, દેખાવ કરતા નથી, ક્યાંય બધું કહેવાય ને કે શો ઓફ નથી કરતા. એટલે આધ્યાત્મિકતા એટલા માટે જવાબદાર છે અને એટલા માટે આધ્યાત્મિકતા હોવી જોઈએ. તમારો પ્રશ્ન શું હતો એક્ઝેક્ટલી પછી?
શ્રી હનુમાન ચાલીસાનું પઠન કરવાથી એવી શું પોઝિટિવિટી અથવા માઇન્ડની અંદર જે રસાયણો છે, જે કેમિકલ છે, કેમિકલ લોચા પણ ઘણા લોકો રફ લેંગ્વેજમાં કહે છે, એમાં શું ઇફેક્ટ ઊભી થાય છે શ્રી હનુમાન ચાલીસાનું પઠન કરવાથી?
હનુમાન ચાલીસા એકલી વાત નથી, ગાયત્રી મંત્રની પણ વાત છે. આ બધા વસ્તુ ઉપર એમ્સ અને આઈઆઈટી વાળાએ રિસર્ચ કરેલા છે. શ્રી રામ મનોહર લોહિયા નામની એક હોસ્પિટલ છે દિલ્હીમાં, એના ઉપર કેટલાક પેશન્ટ્સ છે અને એમના ઉપર આ હનુમાન ચાલીસા, ગાયત્રી મંત્ર એ બધી વસ્તુઓ ગાવામાં આવી અને થોડા સમય પછી જોવામાં આવ્યું કે એના એના પછી એ પેશન્ટ્સમાં સુધારો જોવામાં આવ્યો. અલગ અલગ ટાઈપના પેશન્ટ્સ હતા, એમની આગળ ગાવામાં આવતી હતી ખાલી હનુમાન ચાલીસા, અને એવું સાંભળે, પોતે ગાય પણ ખરી જેટલું ગાઈ શકે એટલું, અને ગાયત્રી મંત્ર. તો બંનેનું બહુ સાયન્ટિફિક રીઝન છે. હું સ્પીચ થેરાપી પોતે પણ કરાવું છું, બરાબર. સ્પીચ થેરાપીની અંદર પણ બ્રેનની અંદર એક પાર્ટ છે જેને બ્રોકાસ એરિયા કહીએ છીએ. એ બ્રોકાસ એરિયા ગાયત્રી મંત્રથી ડેવલપ થાય છે. આવું સાયન્ટિફિકલી સાબિત થયેલું છે અને ફોરેનના સાયન્ટિસ્ટે સાબિત કરેલું છે. તો સેરોટોનિન છે, ડોપામાઇન છે. જેમ આપણે મેડિટેશન કરીએ છીએ તો મેડિટેશનમાં આપણે કેટલીક વખત આપણે ભગવાનનું ધ્યાન કરતા હોઈએ છીએ કે મંત્ર બોલતા હોઈએ છીએ કે અહીંયા આજ્ઞાચક્ર ઉપર ધ્યાન કરતા હોઈએ છીએ, એટલે આપણી અંદર સેરોટોનિન, ડોપામાઇન એ ટાઈપના જે હેપીનેસ હોર્મોન છે એ રિલીઝ થાય. અને જ્યારે બી, અને બીજું મેં તમને કીધું ને કે નાનપણથી આપણું કન્ડિશનિંગ એવું થયેલું છે કે પૂજા પાઠ અને મંત્ર એ બધી વસ્તુ હું વધારે પ્રમાણમાં નથી કહેતો, પણ જેટલા પ્રમાણમાં થઈ શકે એટલું દિવસમાં નિત્યક્રમની અંદર તમે ધારો કે મંદિર જતા હો કે દસ મિનિટ પૂજા પાઠ કરો તો ઘણું છે. હું તમને રોજ કે આખો દિવસ પૂજા પાઠ કરવાનું કહેતો નથી. આમ તો ભગવદ્ ગીતામાં કર્મ એ બહુ મોટી વસ્તુ કહેવામાં આવી છે, પણ ભગવદ્ ગીતામાં એમ પણ કહેવામાં આવ્યું છે અઢારમા અધ્યાયમાં કે કૃષ્ણ ભગવાન અર્જુનને એમ કહે છે કે તું મારી શરણમાં આવી જા, હું તારા બધા જ પ્રોબ્લેમ સોલ્વ કરી દઈશ. શરણમાં આવું એટલે સરેન્ડર કરી દઉં. એટલે હું તમને એક મસ્ત એક્ઝામ્પલથી સમજાવું. આપણને છે ને ભગવાન ઉપર શ્રદ્ધા છે પણ વિશ્વાસ નથી. એનું એક રીઝન તમને સમજાવું. એક સ્ટોરી બહુ સરસ છે કે અમેરિકા અને કેનેડા વચ્ચે એક નાયગ્રા ફોલ્સ છે. ત્યાં વચ્ચે એક જણા એક બહુ મોટી રોપ લગાવી હતી, દોરડી, અને એના ઉપર માણસ ચાલતો હતો, બરાબર, એ કરતબ દેખાડતો હતો, બરાબર. તો નાયગ્રા ફોલ્સ એટલે દુનિયાનો સૌથી મોટો ફોલ કહેવાય. આટલું રિસ્કી કામકાજ કરતો હતો એ ખાલી રોપ ઉપર. તો એ એક એક છેડેથી બીજા છેડે જાય, બીજા છેડેથી ત્રીજા છેડે, પાછો પહેલા છેડે આવે. એટલે બધા એકદમ અચરજ પામતા હતા કે આ કેવી રીતે કરી શકે છે, બરાબર. પછી એણે સાયકલ ચલાવવાની શરૂઆત કરી. એ જ દોરડા ઉપર સાયકલ ચલાવી. ચાલવું તો અઘરું હોય જ છે ને સાયકલ ચલાવવી ઓર અઘરી હોય છે. પછી એ જ વ્યક્તિએ પોતાની પાછળ સાયકલ ઉપર બીજા વ્યક્તિને બેસાડ્યો અને પાછી સાયકલ ચલાવી. એવા દસેક રાઉન્ડ એણે માર્યા અને એના પછી એ રહ્યો એક છેડા ઉપર આવીને બેઠો અને એણે બધાને પૂછ્યું, જેટલા બી નાયગ્રા ફોલ્સની જોડે લોકો હતા, કે શું તમને લાગે છે કે ફરીથી પેલા છેડા ઉપર જઈ શકીશ? એટલે બધા કે સો ટકા, કેમ નહીં જઈ શકે? તમે દસ આંટા તો માર્યા, એક વખત તો તમે સાયકલ લઈને બી ગયા, એક જણાને તો પાછળ બી બેસાડ્યો, બધા જ મતલબ તમે બધી જ રીતે પ્રયત્ન કર્યા, તો કોણ મા તો પછી પેલા જે કરતબ બતાવનારો હતો એણે કીધું કે તો કોણ મારી સાથે આવશે, who wants to come with me? પણ કોઈ ના આવ્યું. કારણ કે એ જ વસ્તુ છે, આપણે ભગવાનને સરેન્ડર નથી કરતા. અને એવું નથી, હું પોતે સાયકોલોજીસ્ટ છું, કેટલીક વખત આપણી એક એવી ઇનસિક્યોરિટી એવી હોય છે ને, આપણને એવું લાગે છે કે આ પરિસ્થિતિમાં ભગવાન મદદ કરશે કે નહીં, એક શંકા જાય છે.
આપણી એન્ઝાયટી અને ડિપ્રેશનનું પ્રમાણ ક્યારેક ક્યારેક એટલું બધું વધારે હોય છે કે આપણે આ બધું વિચારી નથી શકતા હોતા. અને એમાં એવું, હું પણ એક માણસ છું, સાયકોલોજીસ્ટ છું, ખરું છે, પણ આ બધી વસ્તુ પ્રેક્ટિસથી આવે. તમે નિત્ય મંદિરે જાઓ, નિત્ય પૂજા પાઠ કરો. એવું જરૂરી નથી કે રોજ મંદિરે જવું, તમારા ઘરમાં બી મંદિર હોય જ છે, એની અંદર પૂજા પાઠ કરો થોડીક વાર માટે, દસ મિનિટ માટે, અને પૂરી શ્રદ્ધા સાથે કે આનાથી અને વિશ્વાસ સાથે કે આ વસ્તુથી મને આ વસ્તુ પ્રાપ્ત થશે. અને આપણે અગાઉ પણ નરસિંહ મહેતા, મીરા એવા ઘણા બધા પાત્રોને જોયેલા છે કે જેઓ આધ્યાત્મિકતાથી ઘણી બધી વસ્તુ પ્રાપ્ત કરી ચૂક્યા હતા. અને એવું નહોતું કે ખાલી એ લોકો ભજન જ ગા ગા કરતા હતા, ઘણા લોકોની સેવા પણ કરતા હતા, બધું હતું. પણ આપણા જે ઇતિહાસમાં જ બતાવ્યું છે કે ખાલી ભજન જ કર કર કરતા હતા, એવું નહોતું, બરાબર? તો કંઈ અદ્રશ્ય શક્તિની એક પાવર હોય છે, બરાબર? તમે કોઈ પણ વસ્તુ પર બિલીવ કરો એ તમારા માટે પાવર બની જાય છે. જેમ કે તમારા મમ્મી પપ્પા ઉપર તમને બિલીવ હોય છે કે જેમ કે તમે નાના હો છો એ તમને ખોળામાં ઉપાડે છે અને ઉછાળે પણ છે, બરાબર? તો આપણને ડર નથી લાગતો. ઉપરથી બાળક હસે છે, તમે જોયું હશે, તમે તમારા પપ્પાની પાછળ સ્કૂટર ઉપર બેસો છો કે એક્ટિવા ઉપર બેસતા હતા નાના હતા ત્યારે, ગાડીમાં બેસો છો ત્યારે તમને ડર નથી લાગતો, કારણ કે તમને ખબર છે કે કોઈ તો મારું વાહન ચલાવી રહ્યું છે અને મને કોઈ આરામથી તમે ગાડીમાં બેઠા બેઠા આઈસ્ક્રીમ ખાઈ શકો છો, પોતાનું કામ કરી શકો છો, મોબાઈલ જુઓ છો, આરામથી તમે બધી જ વસ્તુઓ કરો છો. એવી જ વસ્તુઓ ભગવાન માટે લાગુ પડે છે. એટલે કહેવાનો મતલબ શું છે કે આ બધી વસ્તુઓથી તમારું સબકોન્શિયસ માઇન્ડની અંદર એક પોઝિટિવિટી જાય છે જે લોકોની અંદર. અને હા, મારા ફાધરના જ એક મિત્ર છે ડૉક્ટર જિગ્નેશ સોની, પાલનપુરની અંદર, એ પોતે સ્વામિનારાયણમાં સારું માને છે, ઘણા વર્ષોથી સ્વામિનારાયણમાં જોડાયેલા છે. એમના ઘરમાં બહુ આધ્યાત્મિક વાતાવરણ છે, બરાબર? ચલો, એ એમની એક વસ્તુ અલગ છે, એ થોડુંક વધારે પડતું માને છે, પણ હું મારું કહેવાનું એટલું છે કે ભાઈ આધ્યાત્મિકતાનું વાતાવરણ તો ઘરમાં હોવું જ જોઈએ, એક પવિત્ર વાતાવરણ તો હોવું જ જોઈએ, જેનાથી એક પોઝિટિવિટી, એક પોઝિટિવ વાઇબ્સ ઊભા થાય અને જેનાથી તમને તમારું મન શાંત થાય. હું તમને સમજાવું કે જેમ આપણે દીવો કરીએ છીએ, પૂજા કરીએ છીએ, તો આપણે શું કરીએ છીએ? દીવો કરીએ છીએ, પ્રસાદ ચડાવીએ છીએ, પછી આપણે ઘંટડી વગાડીએ છીએ અને આરતી કરીએ છીએ, ગાઈએ છીએ અને ભગવાનને જોઈએ છીએ. પાંચો સેન્સ, આપણી પાંચે સેન્સ, આંખ, કાન, નાક, જીભ અને સ્કિન, બધી જ સેન્સ ટચ થાય છે. કેવી રીતે? આંખોથી આપણે ભગવાનને જોઈએ છીએ, અગરબત્તીની સુગંધ આવે છે એટલે આપણે સુગંધ લઈએ છીએ, દીવો હોય છે એનાથી તમારું ધ્યાન ફોકસ થાય છે એટલે તમે એ જુઓ છો, બરાબર? અને ટચ, જ્યારે તમે આરતી કરતા હો છો ત્યારે એ ધારો કે દીવો પકડીને આરતી કરતા હો છો, પાંચે પાંચે પાંચ સેન્સ તમારી એની અંદર ઇન્વોલ્વ થાય છે અને તમારું ભગવાનમાં ફોકસ જાય છે. એટલે હું તો એવું માનું છું કે જે દિલથી પ્રેયર કરવામાં આવે તો ભગવાન હંમેશા સાંભળે છે. અને મારી લાઈફની અંદર સ્પિરિચ્યુઆલિટીનું બહુ મોટું યોગદાન છે હજી સુધી તો, કારણ કે પહેલાં હું એટલું બધું ભગવાનમાં નહોતો માનતો અને પછી મેં આધ્યાત્મિકતાના મતલબ જેમ કે બ્રહ્માકુમારીઝ છે, પછી સ્વામિનારાયણમાં બધાના વિચારો સાંભળ્યા, અલગ અલગ મહાન સંતો, એ બધા લોકોના વિચારો સાંભળ્યા અને પછી મને એવું લાગ્યું કે નહીં, કંઈક વાતમાં દમ તો છે, લોકો આટલા બધા અનુસરે છે. હું એમ નથી કહેતો કે પૂરું જીવન એમાં આપી દેવું, એ પણ વસ્તુ ખોટી છે, પણ કહેવાનો મતલબ શું છે કે તમે ભગવાનમાં જરાક વિશ્વાસ રાખશો તો કદાચ તમને ડિપ્રેશન કે એન્ઝાયટી કે આ બધું વધારે નહીં આવે અને તમે બધા જ આઘાત અને જે પણ આવેશ છે એનો સામનો કરી શકશો, હલકા રહી શકશો, કુલ માઇન્ડ રહી શકશો અને જિંદગીને નિર્ભયતાથી જીવી શકશો.
તમે શ્રદ્ધા અને વિશ્વાસની વાત કરી, તો એવું પણ કહેવાય છે કે શ્રી હનુમાન ચાલીસાનું પઠન થતું હોય ત્યારે એ વિસ્તારની અંદર અથવા એટલા એરિયાની અંદર સ્વયં હનુમાનજી ત્યાં ઉપસ્થિત રહેતા હોય છે. કારણ કે શાસ્ત્રો જે લખાણ છે એ પ્રમાણે આપણે જાણીએ છીએ કે એમાં એવું લખેલું છે કે હનુમાનજી એ ચિરંજીવી છે, અમર છે. તો શું કોઈ પણ જગ્યાએ જે હનુમાન ચાલીસાનું પઠન થતું હોય સમૂહમાં કે એકાંતમાં, તો ત્યાં આગળ હનુમાનજીની ઉપસ્થિતિ રહેતી હોય એ વાતમાં કેટલું તથ્ય હોઈ શકે?
આપણા શાસ્ત્રોમાં આવું લખેલું છે કે જ્યારે હનુમાન ચાલીસાનું પઠન થતું હોય છે કે કંઈ પણ થતું હોય છે ત્યારે એ હાજર રહેતા હોય છે. હું મને એકચ્યુઅલી એ વસ્તુની એટલી ડિટેલમાં નોલેજ નથી, કારણ કે હું બધી વસ્તુમાં આટલી બધી વસ્તુમાં હું સુપરફિશિયલી વસ્તુને વાતો વાતને માનું છું. અને હનુમાન ચાલીસાની અંદર ઘણા બધા શબ્દો એવા છે, ઘણી બધી મતલબ ઘણી બધી પંક્તિઓ એવી છે કે જેનાથી તમને કોન્ફિડન્સ ફીલ થાય, જેનાથી તમને એવું લાગે છે કે કોઈક તમારી સાથે છે. જુગ સહસ્ત્ર જો જન પર ભાનુ લીલ્યો તાહી મધુર ફલ જાનું, એ આખું છે કે બી ધરતીથી લઈને સૂર્ય સુધીની આખી જે તમારી અંતર છે એ ડિસ્ટન્સ છે બતાવવા. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, મતલબ જુગ સહસ્ત્ર એ આખું સાબિત થયેલું છે કે પૃથ્વીથી લઈને સૂર્ય સુધીની આખી જે દૂરી છે, ડિસ્ટન્સ છે, એ એમાં બતાવેલું છે. એટલે ઘણી બધી વસ્તુઓ હનુમાન ચાલીસામાં એવી છે કે જે એકચ્યુઅલી તમારા લાઈફના લાઈફ મેનેજમેન્ટમાં કામ આવી શકે એમ છે. સબ સુખ લહે તુમારી શરણા, મેં પહેલાં જ કહ્યું, તુમ રક્ષક કાહુ કો ડરના, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા, સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ બચન ધ્યાન જોલા. એટલે આ બધી વસ્તુઓને જો આપણે શ્રદ્ધાથી ગાઈએ, એકચ્યુઅલી શું થાય છે, સૌથી મોટો પ્રોબ્લેમ શું છે કે આપણે હનુમાન ચાલીસા કે ગાયત્રી મંત્ર છે કે કોઈ પણ બીજું મહામૃત્યુંજય જપ છે એને સમજ્યા વગર ગાઈએ છીએ, સમજતા નથી. હનુમાન ચાલીસા I think જેટલા લોકો ગાતા હશે, ઘણા લોકોને મોઢે બી હશે, કેટલાક લોકો નાનપણથી ગાતા હોય છે, તમે નાના નાના છોકરાઓને બી જોતા હશો કે હનુમાન ચાલીસા. પણ હનુમાન આપણા જે માતા પિતા છે, કેટલીક વખત આપણા શાસ્ત્રોનું નોલેજ બરોબર નથી આપતા.
એ આપણામાં એક કમી કહી શકાય હું માનું છું, કારણ કે એ તમે જે પણ શ્લોક બોલો છો, જે મંત્ર ગાઓ છો, હનુમાન ચાલીસા બોલો છો, એ દરેક વસ્તુનો મતલબ ખબર હોવો જોઈએ. મતલબ ખબર હશે તો તમે ઓર ડીપમાં જઈ શકશો અને તમને એકચ્યુઅલી એનો મિનિંગ ખબર પડશે અને તમે એની જોડે કનેક્ટ કરી શકશો. નહીંતર તો શું થાય છે, ગાઈ લીધું અને બોલી લીધું, પતી ગયું, એવું નહીં. આજે તમને પૂછવામાં આવે કે ગાયત્રી મંત્રનો મતલબ શું થાય છે, તો ઘણા લોકોને નહીં ખબર હોય. ગાયત્રી મંત્રનો મતલબ શું થાય છે કે અંધારામાંથી પ્રકાશ તરફ લઈ જવું, મતલબ ગતિ તરફ લઈ જવું, પ્રકાશની ગતિ તરફ લઈ જવું. ગાયત્રી મંત્રનો એવો એક સુપરફિશિયલ, આમ તો બહુ ડિટેલમાં વસ્તુ છે, પણ આમ એક સુપરફિશિયલ એવું વસ્તુ થાય છે, પણ ઘણા લોકોને નથી ખબર હોતી. મહામૃત્યુંજય જપ એનું મિનિંગ શું છે એ નથી ખબર હોતી. હનુમાન ચાલીસામાં કઈ કઈ વસ્તુઓ છે જે એકચ્યુઅલી મિનિંગફુલ છે એ વસ્તુઓ નથી ખબર હોતી. ઓમ નમઃ શિવાય કેમ બોલવામાં આવે છે, ઓમની પાવર શું છે એ આપણને નથી સમજાવવામાં આવ્યું, બરાબર? ઓમ એક એવું નાદ કહેવાય છે કે જેનાથી તમે, ધારો કે હું મારા સ્પીચ થેરાપીમાં ઓમકાર કરાવું છું, તો ઓમકારથી શું થાય છે, વાઇબ્રેશન્સ ક્રિએટ થાય છે અને વાઇબ્રેશન્સથી તમારા મગજની અંદર સેરોટોનિન અને ડોપામાઇન જેવા ન્યુરો ટ્રાન્સમીટર પેદા થાય છે અને જેના કારણે તમને એક સારું ફીલ થાય છે, તમે ફોકસ કરી શકો છો. ડીપ બ્રિથિંગ છે, યોગા છે, પ્રાણાયામ, આ બધી જ વસ્તુઓ આપણા શાસ્ત્રોમાં આપણા ઋષિમુનિઓએ લખેલી છે. અને પણ કદાચ ક્યાંક ને ક્યાંક આપણી મોટી સૌથી ભૂલ છે કે આપણે એ વસ્તુનો સ્વીકાર નથી કરતા અને આપણે એ વસ્તુનું મિનિંગ જાણવાની કોશિશ નથી કરતા, બરાબર? તો ક્યાંક ને ક્યાંક શિક્ષકો અને માતા પિતાને પણ હું આ સંદેશ આપવા માંગીશ કે નાનપણથી જ બાળકોને જો આ વસ્તુનું મિનિંગ સમજાવવામાં આવે, રામાયણ મહાભારત કેમ થઈ અથવા રામાયણ અને મહાભારતનું તથ્ય શું છે, એસેન્સ શું છે, તો એ સમજાવવામાં આવે તો કદાચ બાળકની અંદર આધ્યાત્મિકતા વધારે પ્રમાણમાં વિકસી શકે, બરાબર ને? અને બાળકો I think emotionally strong થઈ શકે. આજે મારે તમને એક બીજી વાત પણ કરવી છે. પહેલાંના સમયમાં એવું કહેવાતું હતું, નાઇન્ટીઝના સમયમાં, એટીઝમાં, કે જે લોકોનો આઈક્યુ, ઇન્ટેલિજન્ટ કોશન્ટ, જે લોકો ઇન્ટેલિજન્ટ વધારે હોય એ બધું જ કરી શકે, રાઈટ? કે જે લોકો ઇન્ટેલિજન્ટ છે, બુદ્ધિશાળી છે, એ બધું જ કરી શકે. પછી નાઇન્ટીઝનો દોર આવ્યો અને બે હજાર ટુ થાઉઝન્ડનો જે એરા આવ્યો ત્યારે એમ ખબર પડી કે આઈક્યુ સાથે ઇક્યુ પણ બહુ જરૂરી છે, ઇમોશનલ કોશન્ટ. ઇમોશનલ કોશન્ટ એટલે તમારી કહેવાય ને એમ, તમે ઇમોશનલી કેટલા સ્ટ્રોંગ છો, બરાબર? તમે લાગણીથી કેટલા, તમે લાગણીમાં જલ્દી આવી જાઓ છો, સેન્સિટિવ છો કેવું છો? કારણ કે ખાલી આઈક્યુ હોવાથી કોઈ મતલબ બનતો નથી. આઈક્યુ તમારો કદાચ એવરેજ હશે તો પણ ચાલશે, પણ ઇક્યુ તમારો પાવરફુલ હોવો જોઈએ. તમે દુનિયામાં લોકોને જોતા હશો કે જે લોકો સક્સેસફુલ છે એ લોકોનો ઇક્યુ બહુ જબરદસ્ત હોય છે. ઇક્યુ એટલે કોઈ પણ આઘાત સહન કરવાનું, કોઈ પણ ઇમોશનલ ટ્રોમા સહન કરવાની એમની તાકાત બહુ જોરદાર હોય છે, એટલા માટે એ લોકો સફળ હોય છે. અને કેટલાક લોકો ઇન્ટેલિજન્ટ બહુ હોય છે પણ પોતાની ફિલ્ડમાં એટલા બધા આગળ વધી શકતા નથી. ડર હોય છે એમને, કોઈ પ્રકારની ઇનસિક્યોરિટી હોય છે, ઇન્ટ્રોવર્ટ હોય છે, પોતાની વસ્તુને વિકસાવી નથી શકતા, લોકોની સામે બોલી નથી શકતા, જેના કારણે એ લોકો જીવનમાં આગળ નથી વધી શકતા. અને એના પછી પણ ટુ થાઉઝન્ડ પછી સ્પિરિચ્યુઅલ કોશન્ટ, એટલે આધ્યાત્મિક અંક, આધ્યાત્મિક તમે કેટલા વિકસિત છો, બરાબર. એટલે આધ્યાત્મિકતામાં ખાલી ભગવાનની વાત નથી આવતી, એમાં આત્મા, શરીર અને બધી જ વસ્તુની વાત આવે છે. અને એમાં એકચ્યુઅલી સ્પિરિચ્યુઆલિટી એક એવી વસ્તુ છે, આધ્યાત્મિકતા, કે જીવન જીવવાની શૈલી, લાઈફ મેનેજમેન્ટ. તમે જીવનમાં કેમ આવ્યો છો, તમારો ઉદ્દેશ શું છે, જેમ આપણે ફિલોસોફીમાં જાણીએ છીએ તમારે શું કરવું જોઈએ, આઘાતના સમયે તમને અથવા ક્યારેક મુશ્કેલી તમારા સમયે આવે તો એ સમયે તમારે કેવા પગલાં લેવા જોઈએ, જે આપણને સ્કૂલમાં શીખવાડવામાં આવતું નથી, ઘરમાં પણ બહુ જ ઓછું શીખવાડવામાં આવે છે. જેના કારણે બાળકો જ્યારે મોટા થાય છે, અઢાર વર્ષથી ઉપરના થાય છે અને એમ એ જ્યારે પ્રોફેશનલ લાઈફમાં જાય છે, અઢાર વર્ષથી નાનામાં તો કેવું હોય છે કે બાળપણ હોય છે, બધું માતા પિતા સંભાળતા હોય છે, પણ અઢાર વર્ષ પછી એ લોકો બહાર જાય છે, વાસ્તવિક દુનિયાનો સામનો કરે છે, ત્યારે જે પ્રકારના અવરોધો, જે પ્રકારના ચેલેન્જીસ એમની સામે આવે છે તો એ ગભરાઈ જાય છે, કારણ કે એ કાલ્પનિક દુનિયામાં રચેલા હોય છે, બરાબર. એમણે નાનપણથી કાલ્પનિક દુનિયા ટીવીમાં કે મોબાઈલમાં જોયેલી હોય છે, એમને એવું જ લાગે છે વાસ્તવિક દુનિયા પણ એવી જ હોય છે. પણ આ વાસ્તવિક દુનિયાનો સામનો કરવા માટે સ્પિરિચ્યુઆલિટી બહુ અગત્યની છે. એ તમને ધીરજ રાખતા શીખવાડે છે, તમને ધૈર્ય રાખતા શીખવાડે છે, તમને પડવા નથી દેતી. અને મેં તો એવું જોયું છે અને હું હજી સુધી એવું વિચારું છું, મને બી ક્યારેક સ્ટ્રેસ થાય છે કે થાય, દરેક માણસને સ્ટ્રેસ થાય, ચિંતા થાય, ત્યારે હું હનુમાન ચાલીસા વાંચી લઉં છું અને પછી એ વસ્તુ છોડી દઉં છું, એમ ભગવાન ઉપર છોડી દઉં છું કે હવે તમારે જે કરવું એ કરો, મેં મારી રીતે પ્રયત્ન કર્યા છે અને હું મારું કર્મ તો કરું જ છું, કર્મ નથી કરતો એવું નથી, કર્મ તો કરું જ છું, એની સાથે સાથે આ વસ્તુ પણ આપણે જો આપણી લાઈફમાં એડ ઓન કરીએ તો આપણી આપણા જીવનમાં આપણને સારા પરિણામો મળી શકે છે.